આજે તો વહેલા વહેલો ઉઠી ગયા છે. ચંપલ લેવા ગઈ હતી. હા, તારા હાટું ચપ્પલ લેવા ગઈ હતી. હાલો ચડો ઉપર, ચડો ફટાફટ બે. તો ખુરચી લઈને આપણે નથી જતા કઈ કઈ, એમનેમ જ જાય છે. અરે રામ રામા રામા કર. હાલો હવે મૂકી દે ચપ્પલ, આપી દે એને, દઈ દે. આજે બે ઉઠી ગયા હે વહેલા 7:30માં. ભાઈ ઓલી બાજુથી હોય ને ધક્કો તો આરામથી ખુલી જાય. હાલ હાલો, અહીંયા બેસવાનું, થોડીક વાર ખુલ્લી હવા લેવાની, કુદરતી હવા સવારના પોરમાં. હા, તાર ખુરચી ઉપર બેહવું છે? કેવું
હજી અમે રવિવારે જ આવ્યા હતા.
તે એટલે તો આમાં ધૂળ ને બધું ઉડે ને બટા, આ કઈ થોડું એવું ને એવું રે. ગમી ગયું કે નહીં?
એમ ના, પિયાની કે દી આવ્યા હતા? ઈ હતી તો પિયાની આવ્યા હતા ને તે જ અમે આવ્યા હતા. કાલ જ આવ્યા હતા ને પિયાની.
હા હા, પરમદી પરમદી.
આટલું આટલું થયું.
હું આટલું થઈ ગયું?
પપ્પા આવું આમ જોતા ત્યારે પગલાય નહોતા.
હા, પણ એ થઈ ગયું હોય હવે. હા હા, હું બોલ.
જો આયુભાઈ
હા હા
આ ભગવાનનો ગ્લાસ બંધ કરી પછી જો એમ પેલા પાણી ઢળ્યું, એમાં પગ મૂક્યો અને આયો.
હા હા હા, એ એટલે કર્યું. એ મૂકી દે હવે, હંજવારી મૂકી દે. હાલો.
આમ કર્યું, કર્યું, પછી એને પછી અહીંયા દીધું.
હા હા. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. દીવાનો પ્રકાશ પડતો હોય તો દીવાની આજુબાજુમાં બધે પ્રકાશ પડતો હોય, પણ દીવાની નીચે જ અંધારું હોય. તમે માર્ક કર્યું હોય તો ખ્યાલ હોય તો બસ આવું જ હોય કે ગમે ત્યાં સરકારી ખાતામાં તમે નોકરી લેવા જાઓ ને એટલે પોલીસ વેરિફિકેશન જોઈએ, પોલીસનો દાખલો જોઈએ કે એ તમને એનઓસી દઈ દે કે આ વ્યક્તિનો કંઈ ગુનાહિત ઇતિહાસ નથી, એટલે તમને પછી ગવર્મેન્ટ જોબ મળે. કોલકાતામાં જે રેસિડેન્ટ ડૉક્ટર સાથે બનાવ બન્યો એમાં જે મેઇન પહેલાં તો બધાય સુસાઇડ એટેમ્પ્ટ કર્યો છે એવું ત્યાંના સત્તાધીશોએ બહાર પાડ્યું ને પછી બહુ બધું પ્રેશર આવ્યું એટલે પછી તપાસ ચાલુ થઈ પોલીસની.
બે હંસવારી એક જ નથી. પપ્પા, એક ક્યાં હંસવારી એક જ છે.
એમાં પણ એવિડન્સ જે પણ હતા ને એ તોડફોડ કરવાનો પ્રયાસ થયો.
કોણ સિવાય મને
એના પછી જે પહેલો આરોપી હતો એ પોલીસનો એકદમ પોલીસ નહીં પણ પોલીસનો સહરક્ષક કે એવું કંઈક પોસ્ટ છે, જે ઓફિશિયલી પોલીસ ના કહેવાય પણ એને મદદગાર માટે હોય ને એ જ વ્યક્તિ નીકળ્યો ને એનો ઇતિહાસ એવો હતો કે એને પાછળ એની ઘણી બધી ગુનાહિત પ્રવૃત્તિઓમાં જોડાયેલો હતો, છતાં પોલીસ એના ખાતામાં આવા વ્યક્તિને રાખી શકે એ એક વિચારવા જેવી વાત છે. એટલે દીવા તળે અંધારું એના જેવી વાત મેં એટલા માટે કીધી. હવે એ જ રક્ષક ભક્ષક થઈ જાય તો થોડુંક તકલીફરૂપ તો થાય જ. અને પાછું હજી કેસ છે એ સીબીઆઈને સોંપી દીધો છે, છતાંય કાંઈ ખાસ નક્કર આરોપી પકડાના નથી, કારણ કે આ કૃત્યમાં એકથી વધારે જણા સંડોવાયેલા હોય એવું પીએમ રિપોર્ટમાં આવેલું છે. તો આના માટે નક્કર કાયદો બને અને તપાસ વ્યવસ્થિત થાય, નિષ્પક્ષ ને ઝડપી, એના માટે બધા ડૉક્ટર્સોએ આજના દિવસે એક હડતાલ રાખેલી છે. અલગ અલગ તાલુકાઓ અને રાજ્યોમાંથી પોતાની રીતે આવેદનપત્રો ને એ બધું આપવા જશે. એટલે આજના દિવસે આ રીતનો ડૉક્ટર્સોની હડતાલનો પ્રોગ્રામ છે. ડૉક્ટર્સોએ પોતાની ડ્યુટી બંધ રાખી છે. તો આવું કંઈક છે આજે. ચાલો, તો બાળકો તો એની મોજમાં મોજ કરતા રહીએ છે. અત્યારે વહેલા ઉઠી ગયા છે, તો આવું છે અત્યારે. તમે શું કરો છો?
અમે જો હું આમ રાખું ને વેદુ આમાં વળે છે.
હા, એમાં વાળે છે એટલે શું થાય
અત્યારે
બોલ? પણ એ ભરી લઈ જાય પછી એમને વારીને રાખી ન દેતી.
મારે ગંધારી હે હતી ને તો ગંધારી હતી. મારે ગંધારી
એને બનાવી પણ એ આપણને ઉલ્લુ બનાવે એના જેવું છે. કહી છે કે દે એને હાવેની તો નહીં દે, પોતે વાળશે એની ઓલી નહીં.
જરા
હા, હું એમ કહું છું ને કે આ તારી હાવેણી ગંધારી છે, આ વેદુની સરસ છે.
ઓલું લેતા આવો, ઓલું લેતા આવો, ઓલું
શું લેતો હું? શું ઓલું એ ભરવાનું, એ ભરવાનું. હાવેણી તો મૂકતો જા. ઉપડી લેવા ગયો છે.
ટોપી ઉપડી લેવા
સુપડી છે ન્યા? ક્યાં છે? આ રહી, જો આ રહી.
કવિકુ તું અમુક નો હાવે નથી બનાવી ભાઈ રેવા દે ને વાહ તું એ ઢગલી વીખી નાખી સાઈ હવે બધી.
ચાલો, ગામમાં ઘરવાળીને શોપિંગ માટે લઈ જવાની છે. આ બાઇકમાં લઈ જાવી કે પછી આ ગાડીમાં લઈ જાવી એ ડિસ્કશન કરીને હમણાં આવે એટલે પૂછી જોઈએ. વરનામાં જવું છે કે પછી હોન્ડામાં જવું છે. રોડ પરનું પાર્કિંગ ખાલી ન રહ્યું ને એટલા માટે અહીંયા ગાડી મૂકી દીધી. શેમાં જવું છે લોંગ ડ્રાઈવ ઉપર, વરનામાં કે હોન્ડામાં?
હાલીને જાય એમ.
હાલીને જઈએ, આમ તો એ જ જરૂર છે, ન કરી જાય એટલી વાર તો હું ધ્યાન રાખું ને.
આમ ગાયો ભરી જાય.
હાલો, હાલીને કીધું એટલે એટલું રખાઈને હોન્ડા રાખી દઈ. વરનાને ટ્રાફિક ન નડશે વરી.
નકર એમ નહીં, હું કદાચ કહું કે એ લઈને જાઉં તો તમે હું હાથે લેવાના?
હા તો લઈ લો, એમાં શું ન્યા એ લઈ લઉં.